નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડાને એક વ્યક્તિનો ફોન આવે છે. આ વ્યક્તિ જે છે એ વસંત ચાવડાને ચોવીસ કલાકની અંદર મારી નાખવાની અને ઉપાડી લેવાની ધમકી આપે છે. તેમજ મિત્રો, આ વ્યક્તિ જે છે વસંત ચાવડાને મા બેન સામે ગાળો પણ આપે છે. મિત્રો, આ વ્યક્તિ જે છે એ બેફામ ગાળો વસંત ચાવડાને આપી રહ્યો છે, જે અંગેનો જવાબ આપતા વસંત ચાવડાનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તેમજ મિત્રો, બંને વચ્ચે ખૂબ જ ઉગ્ર બોલાચાલી પણ થાય છે, જે અંગેનું મિત્રો કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે. તો તમે પણ સાંભળો આ રેકોર્ડિંગ. એ પહેલાં મિત્રો, આપ ચેનલ ઉપર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
દિનેશ ચાવડા બોલો?
નહીં, દિનેશ ચાવડા નથી બોલતો ભાઈ.
હે?
દિનેશ ચાવડા નથી બોલતો.
હું રત્નાલય ત્રિકમ સાહેબ બોલું, મોદીનો ડાબા હાથ.
કોનો?
અમારા અમારા રત્નાલથી આયરભાઈ બોલો.
હા, જે બોલતા હું ખાવા બેઠો, નિરાતે ફોન કરો પછી વાત કરી.
તારી માને દંડે ખાલે તારીને તું શા ક્યારે ટીકી તારે ઉપર ચોવીસ કલાકમાં મેં
હાલો,
દિનેશ ચાવડા આવે ને ચોવીસ કલાક આ રે વિડીયો કોલ તને ચોવીસ કલાક ઉપર લે અમે.
હું ભાઈ
હા, ચોવીસ કલાક ઉપર લે. ત્રિકમ સાહેબ રત્નાલથી બોલું રો.
રત્નાલથી ત્રિકમ સાહેબ. હા,
કલાક ઉપર લે. તું ક્યાં કને તું?
હું તકલીફ શું છે?
બધું બતાવે રે ક્યાં હોય ક્યાં નથી. તને પોલીસ એક મિનિટ નાખી દઈશ અમે.
પણ તને તકલીફ શું છે એ તો કે?
હા, સારું કેને બોલે તું?
ક્યાં બોલે છે? કોને બોલે છે? કોણ બોલે છે?
રત્નાલી બોલો ત્રિકમ સાહેબ.
હા, પણ કોણ ગાળું બોલે છે ને કોને બોલે છે?
અમે બોલી એને ગાળો રેકોર્ડિંગ હે મારા કને એમ.
હેને કોની ગાળું બોલું છું?
વડાપ્રધાન હો કોઈ?
હે,
વડાપ્રધાન છો કોઈનો?
એમ નહીં, હું કોને ગાળું દઉં છું એ તો મને કે.
વડાપ્રધાન છો કોઈનો? વડાપ્રધાન હોય તો આમાં રેકોર્ડિંગ મૂક. હું આમાં રાજકારણ નોકરી કરું. વડાપ્રધાન રેકોર્ડિંગ મૂક, નકર તારે એમ અમદાવાદ જેલમાં જવું પડશે.
પેલા પણ ત્રિકમ મારી વાત સાંભળ.
ક્યાં જવું પડશે?
એ ત્રિકમ, પેલા મારી વાત સાંભળ.
હે,
હું કોને ગાળું દઉં છું એ કે.
એ તમે કેને ગાવ દી? ગઢવીને ગાવ દીધી તમે?
મેં કોઈને ગાળું જ દીધી નથી.
તો તને સમજી લે કે તારી માનો ત્રિકમ સાહેબ બોલો.
ક્યાંથી બોલે?
હા, હું રાજકારણી માણસ, તારે રાજકારણ તો કાન ફાડી નાખ અમારા સામે.
ક્યાંથી બોલે? તો તું રાજકારણી માણસ, મારે શું કરવાનું?
તારે કેવા રીતે હાલે? આમ તો પીકીને ભેગા મુકના ફોન પીકીના કોકને ગાળી દે, મતલબ શું તારે?
એમને રાજકારણી તું હો તો મારે શું લેવા દેવા એ કે.
અરે રાજકારણી તું મારે તારે કાંઈ ન થાય. હું ઉપરની ચોવીસ કલાકમાં તને પીકીને ક્યાં હોય મને ખબર, રેકોર્ડિંગ બતાવેલું નથી, એક ટાવર બધું બતાવેલું નથી.
બતાવે છે,
તું ક્યાં બોલતો એમ?
બતાવે છે તો વીઆઈ
હા, તું ગઢવીને ગાળો દે એટલે અમારો મને ભાણેજ છે અમારો.
એમ નહીં તને
પીકીના છાંય છાંય ગઢી ન તો તો માની વાગી રાખીને ગેલ નાખે.
પણ તો પછી ત્રિકમ પાછો ફોન બંધ નહીં કરી દે ને?
કેમ ગાળો દીધે ને? ફોન બંધ ના કરું, ચાલો રાખ. કેનો ફોન લગાવો તારા? લગાવ લગાવ ફોન, લગાવ ફોન લગાવ.
તારો ફોન બંધ નહીં થઈ જાય ને એમ કહું છું.
ત્યારે ફોન લગાવ લગાવ. હું તો રાજકારણી માણસ. લગાવ ફોન. પોલીસ લગાવ, પોલીસ લગાવ ને, પોલીસ લગાવ, પોલીસ લગાવ.
તું રાજકારણી માણસ છો ને? હે, તું રાજકારણી માણસ છો ને?
હું બેઠો હું ને, લગાવ પોલીસ સ્ટેશન.
હા, વાંધો નહીં, પણ ફોન
તારી પીકો હોય તો તારી મન ચાલે.
પણ સાંભળે ત્રિકમ, સાંભળે સાંભળે તો
તો તારી મોના વગર વગર કોઈને ગાળું નથી દેવા.
એ પણ તું પેલા વાત સાંભળ.
કાનમાં સ્નાન ના આવે તો ગાળું ના દેવા કોઈને.
એટલે પણ સાંભળ,
તારી મોના પીકો મારે કોઈને ગાળ ના દેવાય.
હા એ ભલે તારી માર્યા રાખે, મને કોઈ વાંધો નથી, મારી વાત સાંભળ.
હા, તું ક્યાં હો? ટાવર ચેક કરવું પડે, ટાવર ચેક કરવું, ટાવર ચેક કરવું પડે.
એ તારે ટાવર ચેક કરવું હોય તો કરી લેજે ને આવીને વેત ભરીને માપી લેજે. હાલો,
વાણભાઈ બોલો, રત્નાલથી.
કોણ કોણ?
અને તમે જામનગરથી બોલો? અમે ટાવર ચેક કરાયો તો એ કોણ હરિજન માણે કોણ હે સાહેબ?
એ તો જે બોલે છે, તમે કોણ બોલો છો?
હું વાણભાઈનો ત્રિકમ સાહેબ બોલું.
હા, તો હમણાં કંઈક ગાળુની બટા જટિયું બોલાવતા હતા ને?
ના ના, એક અવાજ એક જ આવે હે. તમે જામનગરથી બોલો રા ને?
અરે હું જ્યાંથી બોલી રહ્યો નથી, હમણાં તો ગાળુની બટા,
હા, જામનગર. જામનગર એમની જામનગરથી બોલો રા ને?
અરે હમણાં તો બહુ ગાળું બોલી રહ્યા હતા, એનું શું કરીશું?
એ કરશું બધું રાજકારણ તમારું હે, તમારી શું તમે લડા લે તમારા કને અમારો
હે તું, હું તને ખાલી એટલું કહું છું ત્રિકમ, સાંભળ મારી વાત
તમારે શું? હા
શાંતિથી સાંભળ, મજા આવશે.
બોલ.
તું જે અત્યાર સુધી ગાળું બોલ્યો ને એનાથી સાંભળ, પેલા વાત તો પૂરી સાંભળ.
તો અમારું રાજકારણ. હા બોલ.
તું જે અત્યાર સુધી ગાળું બોલ્યો ને એનાથી મને કોઈ વાંધો નથી, બરાબર?
હા,
પણ તે લીધા દીધા વગરનું ઉપરાણું લીધું, કારણ વગરનું. વાત સાંભળ, પેલા પૂરી વાત સાંભળ.
તમારો ભણે ગઢીવાળો ભણે છે ને, અમારો ગઢીવાળો ભણે છે ને,
એટલે પણ પૂરી વાત સાંભળ, એ ડોબા, પૂરી વાત સાંભળ.
તારા થાય કલેવાનું, થાય કલેવાનું અમારું રાજકારણ તો જામનગર ઉપર લે પોલીસ સમજે, ચોવીસ કલાકમાં રાતોરાત ઉપર લે છે. હવે હવે એલસીબી આવશે સમજે, તારી ઘરે લોકેશન આવશે તારી ઘરે.
એ તો સાંભળ હવે, વા વાંધો નહીં, બરાબર? મારા ઘરે જે આવે ને,
તારી ઘરે તો તડી પાર થઈ જાય, તો તડી પાર મુંબઈ ભાગે તો લોકેશન એલસીબી લે.
એટલે પણ હવે તું જ નીકળું બોલી, મને સાંભળ એમ કહું છું.
એ મારે કોઈ જણ અમારું રાજકારણ હે વાણબેનો, તું સમજે. મોદીને ફોન કરો ને, મોદી નંબર દઉં તને,
હા કર, તમ તાર મોદીને ફોન કર, એ તો તારું રાજકારણ છે, તને મુબારક.
નંબર દઉં.
મારી વાત સાંભળ.
હા, મારો રાજકારણ હે. ગઢવીને તો કેમ કહું દીદી?
એટલે પણ પેલા હું તને ક્યારનો કહું છું મારી વાત સાંભળ, પેલા તું સાંભળતો જ નથી, નીકળું બોલ્યા જ રાખે.
મારે કોઈ આમ ભણે છે, આરે ભણે છે, ગઢવીને ગાવ દેવા દે ને તો જામનગર ઉપર લઈશ.
હા પણ એ જે હોય
આ દરબાર ઉપર રૂપાળે શું કાપી લીધો બાપુએ?
એટલે તો તારે જ્યાંથી ઉપાડો સાંભળે ત્રિકમ,
બાપુએ તારી માનો પિક્કો સાંભળવા વાત લે, તારી માને સાંભળવા વાત ના કરાય રામે. તું તારી માને લઈને કાલે તું ગમે એ જાતનો હોય ને, તારી માને હાથ પેલા લઈને નાખો.
તારી માએ તને જો તારા બાપના પેટનો એ સાંભળેલા દે ન્યા રાયડું નાખમાં નકામી, પણ ધીમે રાયડું નાખ ને વાયણે ખોટાઈ સડી પલળી જાય ને પીળું થઈ જાય પાટલું.
હા, ગમે એ જાતનો હોય ને અમારો એ ભાઈ નહીં માનતા અમે. એ જામનગર ને જામનગર ખબર આ કેટલા. હા,
એ પણ એટલી બધી રાયડું નાખમાં એમ કહું છું, વાયણેથી પાટલું પીળું થઈ જાય.
એ અમારે સાંભળવાની ગમે ગાવ તો અમારા ભણે કેમ ગાળો દીધી?
અરે પણ હું તને કહું ઈ સાંભળ પેલા.
મીડિયામાં ગાળો દે, તો મીડિયામાં ગાળો દે, મીડિયામાં ભાઈઓ મારી ઘરે હતા.
એ એટલી બધી રાયડું નાખમાં,
એ મારે વાત સાંભળવી તું છો ને અહીંયા લોકેશન પકડાય હતા સવારે ચોવીસ કલાકમાં તને પોલીસ મળી જાય.
એટલી બધી રાયડું નાખમાં એમ કહું છું, પાટલું પીળું થઈ જાય તારું.
શું કહો?
રાયડું નાખમાં ધીમે વાત કર, પાટલું પીળું થઈ જાય. હું તને ક્યારનો કંઈક સંભળાવું છું તો સાંભળતો જ નથી.
અમારું રાજકારણ પૂરું થઈ એમ?
તારું રાજકારણ તારી પાસે રાખ, હું નથી કહેતો, હું તને એમ કહું છું.
અરે લોકોને તો મને બતાવી દીધું તો અમારે શું આયરનું વાણબી રત્નાલમયની માનજો મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી બાપા, તો તમારે શું હાલે? પાલી હાલે જેલમાં પૂરી પડીને મારી નાખે, દુકાન ગામમાં ગોકર નાખશે.
એ તો તારે જ્યાં ખીલીયું મારવી હોય ને ત્રિકમ ત્યાં મારી દેજે,
હા
બરાબર? કઈ હું તારથી નથી તારથી નથી બીતો ને તાર બાપથી નથી બીતો, તાર જ્યાં ખીલીયું મારવી હોય ત્યાં મારી દેજે.
હા તો આવો રત્ના લાવો. સવારે રત્ના ટિકિટ ભાડું નાખો તમારો, ટિકિટ ભાડું નાખો મારે
હે કોને
રત્નાલ સેવા ટિકિટ ભાડું નાખો, રત્ના લાવો હાલો.
મારે રત્ના લાવીને શું કામ છે? તારે મારું કામ, એ તારે મારું કામ હોય તો અહીંયા હાયલો આવ્યો.
હા તો રત્ન લાવો, ટિકિટ ભાડું નાખો. હાલો અઢી ત્રણ ભાડું થતું હોય છે ને તમારું.
તારે જ્યાં મારું કામ હોય ને તો હાયલો આવે, ત્યાંથી રાયડું નાખમાં ખોટા ફેફસા પતી જાય દેકારો કરી કરી,
અમને કામ નથી, ગાળો દીધી એટલે અમારો ભલે છે, નકર હે ને શેઠની ગામમાં ગોળ કાઢ નાખ, સમજી લેજે.
બરાબર? તો ખીલી માર દેજે.
હા અમારું રાજ કરે તો ગમે પોલીસ સ્ટેશન વાત કરાવી છે ને પોલીસ તને મારશે.
હવે પણ તારા રાજકારણની હમણાં કવિ તારે જ્યાં ખીલીઓ મારવી હોય ને માર દે એમ કહું છું.
પોલીસ સ્ટેશન જો વાત કરાવી ને તને પોલીસ વાળો મારશે, સમજી લેજે.
હા ભલે મને મારે,
હા પોલીસે વાત કરી તને પોલીસ વાળો મારશે.
હા એ મને જે મારે એ, પણ તારે જ્યાં ખીલીઓ મારવી હોય ત્યાં મારી દેજે,
હા પણ પોલીસ સ્ટેશન વાત કરાવો તને મારે તો આ નદી પર રહી જાય એમ.
બરાબર? તારે રતલ તું કેવું રતલામ ને?
હા પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન વાત કરાવો મને તો તને મળદ માનવો, નકર મળદ માનવો નહીં.
આ મને હાળું તારું ગામ ભૂલે જાય. એટલે આ રાયડું નાખમાં ધીમે બોલ એમ કહું છું.
નકર ફાટડા વાત કરે ફોનમાં. શું વાત કરે?
ઈ તો પણ હું તને ઈ જ કહું છું કે એટલો બધો પા એટલો બધો પાણી અળી નો હોય તો અહીં વ્યુ આવ્યો
ફાટડા ફોન વાત કરે એમ. હા વાત કરો, પોલીસ વાત કરો એમ.
તો ને હું ક્યારનો ઈ જ કહું છું, એટલું બધું પાણી અળી નો હોય તો અહીં વ્યુ આવ્યો. હો અહીંયા આવીને ફોન કરજે, તને મળી લઈ હું. હોય કઈ ગયો?
હા ભાઈ.